સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં 22 મે થી 5 જૂન દરમિયાન વૈશ્વિક સ્તરે plastic પ્રદૂષણનો અંત થીમ પર અનેકવિધ કાર્યક્રમો થકી plastic નો ઉપયોગ ન કરવા અંગે જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. સુરક્ષા સેતુ society, student police cadet summer કેમ્પના cadets અને શ્રી સોમનાથ ટ્રસ્ટના સફાઈ કર્મચારીઓ દ્વારા સોમનાથ પરિસર, હમીરજી સર્કલ, રામ મંદિર સહિતના સ્થળોએ plastic નાબૂદી ઝુંબેશ અભિયાન અંતર્ગત હોટેલ, દુકાનો, ફેરિયાઓ અને પ્રવાસીઓમાં plastic પ્રદૂષણ અંગે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. સૌ પ્રથમ જ્યોતિર્લિંગમાંના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર સામેના પરિસરમાં ઉપસ્થિત સર્વે કર્મચારીઓ, સ્ટુડન્ટ પોલીસ કેડેટ સમર કેમ્પના કેડેટ્સ અને સફાઈ કામદારોએ plastic નો ઉપયોગ નહીં કરીએના શપથ લઈ અને plastic પ્રદૂષણ અટકાવવા સંકલ્પબદ્ધ થયા હતા. આશરે 250થી વધારે સ્ટુડન્ટ પોલીસ કેડેટ સમર કેમ્પના કેડેટ્સ દ્વારા સોમનાથ રામ મંદિર ખાતે હોટલ સંચાલકો, ફેરિયા, દુકાનદારો તેમજ પ્રવાસીઓને ગુલાબ આપી plastic નો વપરાશ ન કરવા અંગે અપીલ કરવામાં આવી હતી. આ રીતે સ્ટુડન્ટ પોલીસ કેડેટ સમર કેમ્પના કેડેટ્સ અને સફાઈ કામદારોએ રેલી દ્વારા સોમનાથ સહિત ધાર્મિક સ્થળોએ plastic એકત્ર કરી plastic મુક્ત યાત્રાધામનો સંદેશ આપ્યો હતો.